અઢારમી સદી નહીં, એકવીસમી સદીના કહેવાતા વિકસિત ગુજરાતનું એક ગામ, જ્યાં રસ્તાના અભાવે રસ્તામાં જ પ્રસૂતાનું મોત થઈ જાય, ચાર સંતાનોની માતાને છત્રછાયા ગુમાવવી પડે. હાઈકોર્ટે કહેવું પડે કે અમારું માથું શરમથી ઝૂકી ગયું, પરંતુ સરકારને શરમ ન આવી અને કોઈ અધિકારી કે પદાધિકારીએ પીડિત પરિવારની મુલાકાત લેવાની તસદી પણ નથી લીધી.
હજુ તો આંખો પણ નથી ખુલી તે નવજાતને નથી ખબર કે તેની માતા આ દુનિયામાં નથી રહી, જેને માતાનું દૂધ મળવું જોઈએ પણ બકરીના દૂધ પર નિર્ભર રહેવું પડે. એક નહીં, ચાર ચાર સંતાનોએ માતાની છત્રછાયા ગુમાવી. આ ચારેય બાળકો પોતાની માતાને શોધી રહ્યા છે. આ ભૂલકાઓની વેદનાને કોણ સમજી શકશે? કોના પાપે? સરકાર, આ જુઓ તમારી નિષ્ઠુરતા.
ડિલિવરીનું થઈ હતી, ડિલિવરી થતી હતી, દુખાવો થતો હતો, એમાં લઈ જતા હતા ઝોલીમાંથી બે કિલોમીટર એટલા લઈ ગયા હતા, એમાંથી ઓફ થઈ ગઈ. પછી અમે ઘેરે આવતા રહ્યા, રસ્તો નહોતો એટલે એકસો આઠ વાળાને બી નહોતો ફોન કર્યો, કોઈ આવે એવું ત્યાં ખડલા સુધી લઈ જવો પડે અમારે, ત્યાં સુધી તો જોવાય ના. પછી અમે આવતા રહ્યા ઘેરે.
આ અઢારમી સદી નહીં, એકવીસમી સદીના વાયબ્રન્ટ ગુજરાતનું જ એક ગામ છે. વિકસિત ગુજરાતના દેખાડા કરતી સરકારની તમામ ઠેકડીએ અહીં ઉડી જાય છે, જ્યાં રસ્તા નથી. રસ્તાના અભાવે પ્રસૂતાને જોડીમાં દવાખાને લઈ જવી પડે. રસ્તાના અભાવે રસ્તામાં જ પ્રસૂતાનું મોત થઈ જાય. વિકસિત ગુજરાતની વાતો કરતી સરકાર ડોક્યું નથી કરતી, કારણ કે અહીં વિકાસને પહોંચવા માટે રસ્તા જ નથી. છોટાઉદેપુરના ક્વાંટ તાલુકાનું આ તુરખેડા ગામ છે.
એને ડિલિવરીનો દુખાવો થતાં અમે આરો દવાખાને લઈ જતા હતા ઝોલી બાંધીને, તો રસ્તામાં જ આ ઘટના ગઈ. બે કિલોમીટરના અંતરે જતાં જ આ બનાવ બન્યો. રસ્તા હોય તો દેખાય ને સરકારને, આ રસ્તા કેવા છે તો જોવે ને. રસ્તાનું કોઈ ઠેકાણું નથી, પીવાના પાણીના કોઈ સુવિધા નહીં, રોડનું ઠેકાણું નહીં અને સ્કૂલ હોય નહીં. છોકરાને તો અમારે તો દૂર મૂકવા જવું પડે ભણવું હોય તો. કઈથી વિકાસ થાય? જોવે ને આ નેતાઓ બધા તો ચૂંટણી હોય ત્યારે તો પ્રસાર બહુ કરે.
રસ્તાના અભાવે મહિલાનું મોત થતાં હાલ આ ચારેય બાળકો માતા વિહોણા બની ગયા છે. તેમ છતાં સરકારના અધિકારી કે પદાધિકારીએ આ પરિવારની મુલાકાત લેવાની તસ્દી ન લીધી. ગુજરાત મોડલને દુનિયાભરમાં સ્થાપિત કરવા માટેના બણગા ફૂંકનારા નેતાઓને હાઈકોર્ટે દીવાતળે અંધારું બતાવ્યું છે. હાઈકોર્ટને પણ કહેવું પડ્યું કે અમારું માથું શરમથી ઝૂકી ગયું.
મદદ માટે અહીંયા કોઈ આવ્યું નથી, નેતા નહીં, આ કોઈ અધિકારી નહીં, કોઈ ટીમ પણ અહીંયા નહીં આવી. મંદિરે સુધી આવે પણ તેથી પછી જતા રહે, તો પછી આનું શું ચાલે એનું શું ખબર પડે? સરકાર પાસે માંગણી અમારે આ જ છે કે રસ્તાનું અને લાઇટનું અને નેટવર્કનું ઠેકાણું હોવું જોઈએ.
જ્યાં દર પાંચ વર્ષે ચૂંટણી આવે છે, લોકો મત આપે છે, પરંતુ નેતાઓ કે તંત્ર અહીં દાયકાઓથી દેખાયા નથી. વોટ માંગવા આવતા નેતાઓ આટલી મોટી ઘટના બની જવા છતાંય પરિવારને આશ્વાસનના બે શબ્દો પણ કહેવા માટે ફરક્યા સુદ્ધા નથી. હાઈકોર્ટે સુમોટો દાખલ કરી મુખ્ય સચિવને નોટિસ આપી છે, છતાંય તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં છે. નર્મદા કાંઠે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવા કરોડો રૂપિયા ફાળવી શકાય છે, પરંતુ નર્મદા કાંઠે વસેલા તુરખેડા ગામને રસ્તા માટે એક પણ રૂપિયાની ગ્રાન્ટ ન ફાળવી શકાય તે ખૂબ શરમજનક બાબત છે. આપણે જમ્મુ કાશ્મીરમાં પહાડો ખોદી અને વિશ્વની સૌથી મોટી ટનલ બનાવી શકીએ, ચંદ્ર પર જીવન શોધી શકીએ, પણ આઝાદીના આટલા વર્ષો બાદ તુરખેડાને રસ્તો ન આપી શકીએ તે હકીકત છે.
આ પરિવારની મહિલા પ્રસૂતિમાં મોતને ભેટી તેને ત્રણ દિવસ વીતી ગયા, પરંતુ ના તો તંત્રના અધિકારીઓ, ના તો આરોગ્ય વિભાગની ટીમો, ના તો કોઈ નેતાઓ પહોંચ્યા છે. આદિવાસી વિસ્તારની વિકાસની વાતો કરનાર સરકારના અધિકારીઓ પણ અહીંયા નથી પહોંચ્યા. જિલ્લાના અધિકારીઓ છે તેઓ કચેરીમાં બેઠા બેઠા વહીવટ ચલાવે છે, ત્યારે આ નિષ્ઠુર તંત્ર આ પરિવારના આંસુ લૂછવા માટે ના પહોંચતા લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. વિકાસની વાતો કરતી સરકાર, આ તુરખેડાના આપને દ્રશ્યો બતાવીશું. ડુંગરની તળેટીઓ વચ્ચે આ વસેલું તુરખેડા છે. અહીંયા તો ના તો રસ્તો છે, ના તો પીવાના પાણીની સુવિધા છે, ના તો અન્ય ચીજો જે સરકારના મૂળભૂત અધિકારો જે વીજળી છે તેવા જે લાભો છે તે નથી મળતા. ત્યારે અહીંયા સવાલ ઊભા થાય છે કે આ છેવાડાના માનવીનો વિકાસ ક્યારે થશે? આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં વ્યસ્ત રહેલી સરકાર આ ગરીબોની મદદે ક્યારે આવશે તે તો જોવાનું રહ્યું. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.